અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
સમર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમૂલ્ય વારસો કાર્યક્રમ યોજાયો. Ahmedabad Medical Association Ashram Road ખાતે સમર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમૂલ્ય વારસો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ગુજરાત સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે કરાયું હતું. આ ટ્રસ્ટ ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની ધરોહરને જાળવી રાખીને બહેનો અને બાળકો માટે કામ કરે છે. આ કાર્યક્રમમાં આશરે 40 કરતાં વધારે બહેનો અને બાળકોએ ભાગ લીધો હતો. પ્રભાતિયા, લગ્નગીત, ગઝલ, ગરબા, બેઠા ગરબા, માંડવી ગરબા, હાસ્ય, મોનો એક્ટિંગ, સુગમ સંગીત, રાસ અને બીજી ઘણી કલા પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે આર્જવ ત્રિવેદી, ગુજરાતી દિગ્દર્શક, તેમજ પૌરવી જોશી, રૂચા ભટ્ટ, આશાબેન હિતેશકુમાર બ્રહ્મભટ્ટ, દીપાલી વ્યાસ હાજર રહ્યા હતા. સૌ મહેમાનોએ ભાગ લેનાર બાળકોને, બહેનોને ઉત્સાહ વધારી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં બે મહિલાઓને અમદાવાદના ભાવનાબેન પંચાલ અને રાજકોટના જલ્પાબેન પટેલને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રેક્ષકોએ એક એક પરફોર્મન્સને તાળીઓથી વધાવી લીધું હતું અને હોલ સમગ્ર તાળીઓથી ગુંજી ઉઠ્યો હતો. સમર્પણ ટ્રસ્ટની ટીમ અને આયોજકો વર્ષા મજેઠિયા, ભૂમિકા વિરાણી, રીમા શાહ, તેજલ વસાવડા, મનીષ પટેલે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ જહેમત ઉઠાવી હતી. ગુજરાતી ભાષાનું ઘરેણું સમાન વારસાને જાળવી રાખવા માટે આવા કાર્યક્રમો તેઓ યોજતા રહે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.